આજનો પ્રોગ્રામ શિક્ષણના મહત્વના ધ્યાનને લઈને કરવામાં આવ્યો છે. ખાસ કરીને મહિલાઓને આજના સમયમાં જે શિક્ષણ મળી રહ્યું છે, તો એ શિક્ષણની વેલ્યુ કેટલી છે તે આ મૂવી જોઈને ખબર પડશે કે આ શિક્ષણ અપાવવામાં જ્યોતિબા ફૂલે, માતા સાવિત્રીબાઈ ફૂલે કેટલો ભોગ આપ્યો છે અને એની વેલ્યુ ખરેખર આજની જનરેશનને, આજના લોકોને અને થાય ને ભાવિ પેઢીને શિક્ષણનું મહત્વ ખબર રહે એ વસ્તુને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. મહાત્મા જ્યોતિબા ફૂલે કે જે એટલી મોટી હસ્તી હતી કે ડોક્ટર બી આર આંબેડકર સાહેબ પણ એમને એમના ગુરુ માનતા હતા, તો આટલી મોટી હસ્તી વિશે હજુ પણ ઘણો વર્ગ અજાણ છે, તો એ જાણકારી લોકો સુધી પહોંચે અને આપણો શિક્ષણ વિશેનું ધ્યેય સિદ્ધ થાય એ આશયથી અમે અમે અને અમારી ટીમે આ સમગ્ર કામ કરવા કર્યું છે. આજે અમારા તરફથી આ બે શો બારથી ત્રણ અને ત્રણથી છ વ્યારા શહેર અને સોનગઢ શહેર માટે નિઃશુલ્ક ભાવે કરવામાં આવ્યું છે. વધુ લોકો જોડાઈ શકે છે. સોમવાર અને મંગળવારે એકસો વીસ રૂપિયાના ખૂબ ઓછા દરે પણ આ બે દિવસ શો ચાલુ રહેશે, જેથી મહાત્મા જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલે વિશે વધુમાં વધુ લોકો સુધી આપણે એમના જીવન ચરિત્રને પહોંચાડી શકીએ અને જ્યોતિ ક્રાંતિ રથને આગળ વધારવા આપણે પ્રયત્ન કરીએ. જય ભીમ.
આપણે આવી પહોંચ્યા છે સોનગઢ અને સોનગઢ માળી સમાજના અ, પરિવારજનો અહીંયા અ, તૈયાર છે. આપણે સીધા એમની સાથે જ બેન જોડે વાત કરીશું. જી બેન, આપનું નામ?
મારી પ્રતીક્ષાબેન રાજેન્દ્રભાઈ.
આજે આ આ બસમાં ક્યાં જવાના છો આપ?
વ્યારા રા- રાધે મલ્ટીપ્લેક્સમાં.
શું આયોજન છે આજનું?
આજે અમે ફૂલે મૂવી જોવા માટે જઈ રહ્યા છે બધા એકત્ર થઈને.
અને કોણે આયોજન કર્યું છે?
આયોજન અમારા સમાજ મંડળ તરફથી આયોજન થયેલ છે.
ફક્ત સોનગઢથી જ જવાના છે કે બીજા બધા પણ જવાના છે?
સોનગઢથી બી, વ્યારાથી, બધી બાજુથી જવાના છે.
જી બિલકુલ. જે આપણી સાથે થોડાક ભાઈઓ પણ જોડાયા છે. અ, શું નામ આપનું?
જી, સતીશભાઈ માળી.
અ, ક્યાં શું કામ આવે આપણે અત્યારે અહીંયા?
જે ફૂલે મૂવી જે કહેવાય, જે જ્યોતિરાવ ફૂલે પર અ, અ, આધારિત છે, તે મૂવી અમને સૌને જોવા માટે રાધે મલ્ટીપ્લેક્સ ખાતે અમે આવ્યા છીએ.
ઇન્ટરવલ પડ્યો છે, અડધી મૂવી જોઈ છે, મૂવીમાં શું જાણવા જેવું લાગ્યું આપને?
બિલકુલ, જ્યોતિરાવે જે તે સમયની પરિસ્થિતિ હતી તેના સંદર્ભમાં જે ખૂબ જ સંઘર્ષ કર્યો અને દીકરીઓને ખાસ કરીને ભણાવવા માટે કેટલો સંઘર્ષ કર્યો હતો, તેમાં આ બધી બધી માહિતી જે કહેવાય આ મૂવી દ્વારા અમને મળી છે.
જી બિલકુલ. આપણી સાથે બીજા પણ એક મિત્ર જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ હિતેશ સોનવને, સામાજિક કાર્યકર્તા, સોનગઢ.
અ, આપણે પણ મૂવી જોઈ, શું શીખ્યા, શું સમાજને સંદેશ ગયો?
સમાજને એક સંદેશ ગયો છે કે ત્રણ હજાર વર્ષ પહેલે જે ક્રૂરવાદ હતો, જે મહિલાઓને શિક્ષણથી વંચિત રાખવામાં આવતું હતું, નીચલી જાતિના લોકોને શિક્ષણથી વંચિત રાખવામાં આવતું હતું, આ બ્રાહ્મણવાદી વિચારધારાના લોકોને મહાત્મા ફૂલે અને જ્યોતિ જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે મળીને જે સંઘર્ષ કર્યો છે, એ લોકોના જીવનમાં જે વીતી છે પોતા પર અને અન્ય લોકો પર, તેનામાંથી કાઢવા માટે જે આ સંઘર્ષ કર્યો છે, બધા સમાજને અહીંયા ભેગા થઈને બતાવે છે. એ અમારા તમામ કાર્યકર્તા, સામાજિક કાર્યકર્તા અને ભતવાર સાહેબ ખાસ કરીને એમને પણ અમે આભાર માનીએ છીએ કે જેમને આ વિચાર મનમાં આવ્યો કે દરેક ગામના, અમારા સમાજના કે બીજા સમાજના મહિલાઓને અને શિક્ષક આપણા બાળ મિત્રોને આ મૂવી જોવા જોઈએ એ માટે.
ધન્યવાદ. આપણી સાથે આજે ફૂલે ફિલ્મ જોવા માટે એક દીકરી પણ આવી છે ને પોતે સાવિત્રીબાઈ ફૂલેના ગેટઅપમાં એ અહીંયા ફિલ્મ જોવા આવી છે. ઇન્ટરવલ પડ્યો છે ને ઇન્ટરવલમાં આપણે જાણીએ કે ફિલ્મમાં એમણે શું શું જોયું, શું શીખવા જેવું લાગ્યું. સીધા આપણે એમની સાથે વાત કરીએ. આપનું નામ?
મારું નામ સાચી રાહુલ ગુલાલે છે. હું ધોરણ દસમાં ભણું છું. હું આજે આ જ્યોતિબા ફૂલેની મૂવી જોવા આવી છું. મને ખૂબ સારું લાગે છે કે આ મૂવી કાઢી છે અને આનામાં એમ સાવિત્રીબાઈ ફૂલે પર ઘણા અત્યાચાર કરે છે. એ છોકરીઓને ભણાવવા માટે કેટલું કંઈ કંઈ કરે છે, પણ છોકરીઓના માતા પિતા સમજતા નથી કે એમની છોકરી બી ભણવા જોઈએ એવું. હવે ભણાવવાનું સારું છે ને, કેમ કે છોકરીઓ ભણશે તો જ તો આગળ કંઈ થવાનું છે, એમ તો થશે નહીં. બસ.
સાથે સાથે તમારું જે જનરેશન, અત્યારે આપ દસમામાં ભણો છો, તમારા જ- જે જનરેશનના બાળકો છે, તમારી સાથે ભણતા બાળકો છે, એને શું સંદેશ આપશો મૂવી મૂવી જોયા પછી?
તેમને તો એવું જ કે તમે ભણી ગણીને કંઈક કરો, સારું કરો, તમારા માટે પણ સારું છે અને તમારા આવતી જનરેશન માટે પણ સારું રહેશે.